રાજકોટ તારીખ ગઈકાલે ઉત્તરાયણમાં શહેરના પતંગ ઉડાડવા ભારે ખેલો થયો હતો અને આ દરમિયાન અનેક લોકોના પતંગ ઉડાડતા પડી ગયા હતા અને અનેક લોકોના હાથ, નાક, આંખ, કાન અને આંગળા, ગળામાં ચીરા પડ્યા હતા અને એક વાહન ચાલકોને આડે પતંગ દોરો આવતા બાઇક સ્લીપ થયાનો બનાવ બન્યો હતો અને આ ઉપરાંત અગાસીમાં નીચે પડ્યા બનેલા ઈજાના રાજકોટ સિવિલમાં હોસ્પિટલમાં સારવાર લીધી હતી અને આ આવી દર્દીઓમાં સંખ્યા એક જ દિવસમાં 60થી વધુ ગઈ હતી અને દિવસમાં સિવિલ હોસ્પિટલના સ્ટાફમાં કામગીરીઓ ખડે પગે રહ્યા છે અને ખાસ ઉત્તરાયણ માટે બનાવેલા આ ઓપરેશન થિયેટરમાં સવારથી રાત સુધી દર્દીઓની લાઇન રહી હતી અને રાજકોટમાં સિવિલ હોસ્પિટલ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર RC ત્રિવેદીએ શનિવારે જણાવ્યું કે રવિવારે ઉત્તરાયણ આવવાથી ઇમરજન્સી વોર્ડમાં નિયમિત સ્ટાફ હોવો જોઈએ અને તેનાથી વધુ સ્ટાફ ફાળવાશે અને ખાસ ઉત્તરાયણ સંબંધિત કેસોમાં સારવાર માટે વધારાના 20 ડોક્ટર ફાળવાયા છે અને તદુપરાંત નર્સિંગ સ્ટાફમાં વધારાના 12 કર્મચારીઓની ફરજ સોંપાઈ છે. પેરામેડિકલ વર્ગ 4ના વધારાના ફાળવવામાં આવ્યા છે અને આ પતંગ ઉડાડતા પડી ગયા દોરાથી ઈજા અથવા અનેક કેસોમાં આવ્યા છે જેમાં બાળકો લઈને વૃદ્ધ સુધીના દર્દીઓ. આ દર્દીઓમાં જોઈએ રાજકોટમાં દિવ્યાબેન રાજેશ, જિજ્ઞાબેન પરેશ 38 લાખાભાઈ અને મોરબીમાં નિલેશભાઈ હિતેન 34 જગદીપભાઈ લખતરિયા 31 સપના સાગરિયા અને 9 વર્ષના જીતેન મહેશભાઈ પરસોત્તમભાઈ 50 વર્ષના કમલેશ બોળિયા અને વિપુલ કાંતિ અને મોહન જાયતી પરેશભાઈ મનસુખભાઈ સમરભાઈ અને 30 વર્ષના લાલજીભાઈ રાણાભાઈ કાળુભાઈ ઉકાભાઈ 60 પ્રકાશ ભરતભાઈ અને ઉંમર 37 વર્ષ અને મનસુખભાઈ સોલંકી આવાસ સત્ય. Subscribe my channel.